પૂનમની જેમ કોઈએ આ દુનિયા છોડી ન દેવી. તમારા જીવનસાથીનું ધ્યાન રાખો. આજે મારા લગ્નની પહેલી રાત હતી. અમે પુલ પર ફૂલ માર્કેટ ગયા હતા. પૂનમ અને શિવના લગ્ન હતા. લગ્ન ખૂબ જ ધામધૂમથી થયા હતા. પૂનમ પલંગ પર બેસીને રૂમમાં ફોટો પાડી રહી હતી. કેટલીક વાર તેની જમણી બાજુનો સામનો કરતી હતી, તે ડાબું માથું ફેરવતી રહી હતી. બધા નવા હતા, બધું અજાણ્યું હતું. શિવ પણ તેની પાસે બેઠો હતો. બધા વિસ્તારના લોકો દુલ્હનને જોવા આવ્યા હતા. પૂનમ આંખો નીચી કરીને બેઠી હતી. બે વાગ્યા હતા. રાત્રે તે ખૂબ જ થાકી ગઈ હતી. ભૂખને કારણે તેની ખરાબ હાલત હતી. બધા જ ગયા હતા. દરવાજો બંધ કર્યો. શિવ પૂનમ પાસે ગયો. તું કપડાં બદલીને આવું કર, થાકનો અહેસાસ થશે. મારે તેનો સ્વર બદલાયા પછી તે થાકી ગઈ હશે. પૂનમે તેનો ડ્રેસ બદલ્યો. તેને ભૂખને કારણે ખરાબ લાગી રહ્યું હતું, પણ તે સિવાય તે શું કરી શકે? તેના થાકની તેને શું પડી હતી? તે પ્રેમની વાત કરવા માગતો હતો. તેને પોતાનું પુરુષત્વનું અભિમાન ઉતારતા પૂનમને કહ્યું, જુઓ, મને ચશ્મા નથી ગમતા. મારી વાત સાંભળ, એમ કર અને સાંભળો, હું આ વાતો વારંવાર નહીં કહું. રસોડાથી માંડીને ઝાડુ ઝાંખરા સુધીના બધા કામ તારી જવાબદારી છે. શું તમે સાંભળો છો? પૂનમે કહ્યું, હા, હું સાંભળું છું. પૂનમે વિચાર્યું કે કદાચ કોઈ મને આપશે એક ભેટ, તે પ્રેમથી વાત કરશે. પણ તેના લગ્નના દિવસે પૂનમને કામ કરવાની ચિંતા હતી. હાથમાં સાવરણી નીકળી ગઈ. રસોડું નસીબમાં લખ્યું હતું. ભાભી સાથે લવ મેરેજ પછી ભાઈ ભાભી પૂનમને લઈને આવ્યા હતા. રસોઈ, કપડાં, વાસણ સાફ કરવા, બધું જ કામ કરીને થાકી ગઈ ત્યારે કામ શિવા રાત્રે તેના પતિની ત્રાડ ઊભી કરતી. શિવ વચ્ચે વચ્ચે બોલતો, હું પૂનમ સાથે વાત કરતી. રાત્રે મારા રૂમમાં ડિનર લીધું. પૂનમ જઈને શિવાની પાસે બેઠી. શિવના લગ્નને ત્રણ મહિના થઈ ગયા. તમે મને ક્યાંય લઈ ગયા નથી શિવ. તેણે મારી સામે ભારે આશ્ચર્યથી જોયું અને કહ્યું, રોમિંગ એટલે તમારે ક્યાં જવું છે? તેણે આવી અસંસ્કારી શબ્દો કહ્યા. મેં પૂનમને પૂછ્યું, ડરી ગઈ. શિવ, તું મારી સાથે આટલી ગુસ્સાથી કેમ વાત કરે છે? ટીવી જોતા જોતા શિવે કહ્યું, પૂનમ જા, મારા કપડાં કબાટમાં દબાવી દે, મારું મન બગાડીશ નહીં દોસ્ત, હું આખો દિવસ થાકી ગઈ છું. પૂનમ શિવના પગ પાસે આવી બેસી ગઈ. સારું, તું સૂઈ જા, હું તારા પગ દબાવીશ. શિવ સૂઈ ગયા. પૂનમે શિવના પગ દબાવવાનું શરૂ કર્યું. શિવ ઊંઘી ગયો હતો અને તેના શિવના પગ દબાવ્યા. તેને મારા ખોળામાં માથું મૂક્યું. વિચારતી હતી કે મારા સિવાય લગ્ન પહેલાં મેં ઘણું દુઃખ જોયું છે. મને પ્રેમની જરૂર છે. મને તારો સાથ જોઈએ છે. તું મારી આંખોથી મારું દર્દ કેમ સમજી શકતી નથી? હકીકતમાં પૂનમ ન હતી એક માતા. તે સાવકી માતા સાથે ઉછરી છે અને સાવકી માતા શું હોય છે? પૂનમે કહ્યું કે તે આવું વર્તન કરે છે, મારે તે લખવાની જરૂર નથી. તેઓએ કહ્યું હતું કે ખૂબ જ દર્દ થાય છે. સાવકી માતાના હાથે અન્યાય પણ થયો હતો. પૂનમ વીસ વર્ષની હતી અને શિવાની છત્રીસ વર્ષની હતી. જાણે પૂનમનો જીવ બચાવવા માંગતા હોય તેમ તે વળગી રહી હતી. તેના પગ અને તેના જીવનસાથી પાસેથી લાગણીઓ માટે ભીખ માંગતી હતી. તે પૂજા પહેલાં વહેલી સવારે જાગી હતી અને દરેક માટે નાસ્તો તૈયાર કરતી. તેની જવાબદારી હતી. મેં મારું દુઃખ કોઈની સમક્ષ વ્યક્ત કર્યું ન હતું. મારે માત્ર મારું લગ્ન જીવન પતાવવું હતું અને મને શિવના સહારાની જરૂર હતી. ક્યારેક થાકને કારણે હું સમયસર વાસણો ધોઈ શકતી ન હતી કે સાવરણીથી સાફ કરી શકતી ન હતી. મારી માતા સસરાનું એનું કારણ હતું. તે મને લાખો રૂપિયાની વાતો કહેતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જાણે મેં મારી જીભને જકડી રાખી હોય તેમ હું તેને આ રીતે સહન કરતી હતી. શિવ, કૃપા કરીને મને દર મહિને પાંચ હજાર આપો. આ બાબતે શિવ મારી સામે ખૂબ ગુસ્સાથી જોયું અને કહ્યું, બધું બરાબર છે, તારે કેમ જોઈએ છે પાંચ હજાર? પૂનમે ખૂબ જ પ્રેમથી કહ્યું. શિવને જવાબ આપ્યો, હું એક સ્ત્રી છું, મારી પાસે ઘણી જરૂરી વસ્તુઓ નથી, તેથી હું બજારમાં જાઉં છું. જો મારી પાસે પૈસા હોત તો મેં તે વસ્તુ ખરીદી લીધી હોત. હવે હું તારા ભાઈ પાસેથી આ બધી વસ્તુઓ માંગી શકતી નથી. સિવાય કે તે પૂનમ પર કેમ ગુસ્સો છે તે જાણતો ન હતો. તેણે ગુસ્સામાં કહ્યું, પૂનમ, જુઓ પૂનમ, હું તમારી પાસે આટલા પૈસા નથી. હું તને જે જોઈએ તે અલગથી આપવા સક્ષમ બનવા માંગુ છું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મીને તે કરવા કહો અને તે લાવશે. તારે અલગ ખર્ચો જોઈતો હોય તો મારી પાસે નથી. પૂનમ શિવ પાસે બેઠી, મને કંઈ ના આપો, હું તારાથી ખુશ છું. બસ મારી સાથે પ્રેમથી વાત કર, મને પ્રેમથી બોલાવ, મારું નામ પ્રેમથી બોલાવ. ભગવાન, હું શપથ લઉં છું કે હું બધું ભૂલી જઈશ, દિવસનો થાક અને જૂની પીડા. કંઈક તું મને પ્રેમથી બોલાવે છે. શિવ પછી થોડું હસીને બોલ્યો, હું તારી સાથે પ્રેમથી જ વાત કરું છું. પૂનમ સહેજે અહંકારી સ્વરમાં બોલી, આ સિવાય તું મારી સાથે ક્યારેય પ્રેમથી વાત નથી કરતો, તું બસ મારા પ્રત્યે ગુસ્સો બતાવે છે. સિવાય જુઓ કે મારો જન્મદિવસ હતો, મેં તારું નામ પ્રેમથી મારા હાથે લખી દીધું છે. શિક્ષણ સબોદાર જેવું પૂનમ પ્રેમથી શિવાની સાથે વાત કરતી હતી. પણ મનમાં તે કહેતી હતી કે હું પાગલ થઈ ગઈ છું, હું તેને શું કહું, ખબર નહીં કેમ હું ઉદાસીન છું. તેમને નવું ઘર બનાવવું હતું. ગામના લોકો પૂનમને કહ્યું, આજે રાત્રે શિવ આવશે, તમે અમને ઘરમાંનો કચરો ફેંકવામાં મદદ કરો. પૂનમે આખો દિવસ ઘરનું કામ કર્યું અને પછી રાત્રે ત્યાં કચરો ફેંકી દીધો. તેને ઉપાડીને ઘરમાંથી ફેંકવા લાગ્યો. રાતના ત્રણ વાગ્યા હતા. કામ પૂરું થઈ ગયું હતું. પીડા અને થાકના લીધે તેનું શરીર નિર્જીવ લાગતું હતું. શિવ સૂઈ ગયો. પૂનમ તેની નજીક ગઈ. શિવ, પ્લીઝ મારું તમે માથું દબાવો, મને ખૂબ દુખાવો થાય છે. શિવે મારે બાજુ ફેરવી, જાઓ ડિસિપ્લિનમાં રહો, હું દબાવી શકતો નથી. હું પલંગ પર સૂઈ ગઈ. મને ખબર નથી કેમ મારી આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે રડી રહી હતી. તેણીને ખૂબ પીડા થઈ રહી હતી. તેને પોતાનો હાથ તેના મોં પર રાખ્યો હતો. શિવ શ્વાસ રોકવાનો પ્રયત્ન કરી રહ્યો હતો અને પીડાથી નજીકમાં સૂઈ રહ્યો હતો. સવારે આરતી શરૂ થઈ જ્યારે તે ઊંઘી શકી અને તેની આંખ ખુલી. હું હમણાં જ સૂઈ રહી હતી. સાસુ મેડમને ગાળો આપી રહી હતી. તે સૂઈ રહી છે, કોઈ શરમ નથી, સમય જુઓ. શિવાની પણ ગરમ થવા લાગી. શિવ હતો ગુસ્સાથી, પૂનમ, તને શરમ આવે છે? સમય જુઓ, મમ્મી પોતે નાસ્તો બનાવી રહી છે, તારી આંખ ખુલી નથી ત્યારે તને ખબર નહીં પડતી કે આજુબાજુના શું કહેશે કે આટલા મોડા સુધી સૂઈ રહે છે. હવે શિવને પરવા નહોતી કે પૂનમ મરી રહી છે કે પીડામાં છે. તે ચૂપ રહી અને રસોડામાં જઈને બધું જ કામ કરતી હતી. તેની હાલત ખૂબ જ ખરાબ હતી. તેને કોઈને કંઈ કહ્યું ન હતું. તેમના લગ્નને ત્રણ વર્ષ વીતી ગયા હતા, પણ તેઓ છેલ્લા ત્રણ વર્ષમાં એક એવો સમય હતો જ્યારે મને મારા નવા ઘરમાં શાંતિ ન મળી. કામ શરૂ થયું. તે એક મજૂરની જેમ કામ કરવા લાગી. આખો દિવસ બધા માટે ભોજન રાંધતી, ક્યારેક ઈંટો ઉપાડતી તો ક્યારેક માટી ઉપાડતી. ચાર મહિના સુધી તે મજૂરની જેમ કામ કરતી. ઘર તૈયાર થઈ ગયું. શિવાની સાથે રહેતી તે વખતે તે દૂર હતી. હું તેનાથી દિવસના અંતરથી રાતના અંતર સુધી રહેવા લાગ્યો. તે મોટી થવા લાગી હતી અને તેને સંતાન ન હોવાના ટોણા મારવા માંડ્યા હતા. એક ડર તેને પરેશાન કરવા લાગ્યો હતો. શિવ તેને પહેલાંથી જ પરેશાન કરતો હતો, પણ હવે તેને સંતાન ન થવાના ઘણા ટોળા મળવા લાગ્યા હતા. તે દિવસોમાં તેની પાસેથી છુપી રીતે શિવના બીજા લગ્નની વાતો ચાલુ રહી હતી. હું બધાનું વલણ સમજી રહી હતી કે તેથી કંઈક ખોટું થઈ રહ્યું છે. પૂનમ એક નોકરાણી જેમ, એક કામવાળી સિવાય બીજું કંઈ ન હતી. તે તેના બારણા પાસે બેઠી હતી. પૂનમને ડર હતો કે કદાચ તે મને દૂર ધકેલી દેશે, પણ ભાભીની નાની દીકરીએ કહ્યું કે આંટી પૂનમ તેની માતાને કહેતી હતી કે મારે કાકાને લગ્ન કરવા છે, કાકા અને નવી આંટી લઈ આવો. પૂનમ સમજી ગઈ કોઈ સાક્ષાત્કાર થવાનો હતો, પણ તે ચૂપ હતી. શિવ રૂમમાં બેઠો હતો. હું મારા ચહેરા પર ક્રીમ લગાવી રહી હતી. આજકાલ હું ક્રીમ લગાવું છું, ખૂબ જ સુંદર લાગુ છું. પૂનમ શિવના ખભા પર માથું મૂકીને મને કહી રહી હતી, શિવ, તું હંમેશા ખુશ રહેજે. હું હંમેશા તમારા માટે ભગવાનને પ્રાર્થના કરીશ. તમારી પાસે બધું છે. એવું લાગે છે કે તેના હૃદયમાં એક દર્દ છુપાવી રહી છે અને પોતાને સમજાવી રહી છે, અને પછી તે મને ક્યારેય છોડશે નહીં. દિવસ આવ્યો અને છોકરીનો પરિવાર શિવના ઘરે આવ્યો. દોસ્તો, સાસુએ મને બહુ કડકાઈથી મને રસોઈ બનાવવાનું કહ્યું અને તમારા રૂમમાં જાઓ અને આગળ ના આવો. દુઃખી તેણીએ ઉદાસીનતાથી વિચાર્યું. લગ્ન પછી તેણે નોકરી શીખી, દર્દ છુપાવીને રડવું અને ચૂપચાપ ફરિયાદ કરવી, એમ ન કરશો. અને જ્યારે તેણે પાછળ ફરીને જોયું તો તેની સાવકી માતા હતી, જે તેનું વળતર સ્વીકારી શકતી ન હતી. તેની સામે શિવના લગ્ન હતા, જે તેને ગમે ત્યારે બહાર ધકેલી શકે છે. શિવનો રસ્તો નક્કી થઈ ગયો હતો. થોડા જ દિવસોમાં તેણે તેની બીજી પત્ની સાથે લગ્ન કર્યા અને તે રૂમમાં લાવ્યો, જે રૂમમાં તે આજે શિવ સાથે રહેતી હતી. શિવની બાહોમાં બીજું કોઈ હતું અને મેં તેને રૂમ આપી દીધો. તે ઝંખનાભરી નજરે તેની સામે જોતી રહી. શિવ તેની બીજી પત્નીને બહાર ફરવા લઈ ગયો. તે ખૂબ ખુશ હતો, પણ ઉદયનો દુખાવો આખો દિવસ પૂનમને ખાતો હતો અને ઘરના કામકાજ કરતી. લાંબો થાક, રાતની એકલતા, પીડા, અપાર બેદરકારી. નવી વહુ બધાને ખૂબ પ્રેમ કરતા હતા, પણ પૂનમ એક ખૂણામાં પડેલી, કદાચ મૃત્યુની નજીક ગઈ હોય તેમ. પછી એક રાત્રે તે રૂમમાં સૂઈ ગઈ. કદાચ તે પીડા સહન ન કરી શકે. માથાનો દુખાવો ખૂબ જ તીવ્ર હતો. માથા પર બંને હાથ રાખી બેઠી હતી અને તે બધા પોતપોતાના રૂમમાં સૂઈ ગયા અને તે ચીસો પાડવા લાગી. પીડા એટલી તીવ્ર હતી કે હું તેને સહન કરી શકી નહીં. તે શિવને બોલાવતી રહી, પણ શિવ તેની બીજી પત્નીના ઓરડામાં સૂતો હતો.
દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હું જમીન પર પડી અને રડવા લાગી. મને ખબર નથી કે તેને એટલા ફોન કર્યા અને અંતે તે શાંતિથી સૂઈ ગયો. તેને સાત વાગે આ દુનિયા છોડી દીધી. સવારે સાત વાગે સાસુ અપશબ્દો બોલી રહી હતી. એક કૂતરી આજે પણ નાસ્તો કરવા જાગી નથી. શિવે મમ્મીને ફોન કર્યો, પૂનમને કહો કે અમારો નાસ્તો અમારા રૂમમાં મોકલે. માતાએ તેની સાથે દુર્વ્યવહાર કર્યો. તે ખરાબ રીતે સૂઈ રહી છે, તેને અત્યાર સુધી સુવા દો. આજે કોઈએ તેના રૂમમાં ન જવું જોઈએ. બપોર થઈ રહી હતી, બધા વ્યસ્ત હતા તેમના કામમાં, પણ પૂનમ હજુ રૂમમાંથી બહાર આવી ન હતી. સાસુ રૂમમાં હતા. તેણીએ જઈને જોયું કે પૂનમ જમીન પર મોઢું નીચે પડેલું હતું. સાસુએ અવાજ કર્યો. બધા ભેગા થઈ ગયા અને જોયું કે તે અકળાઈ ગઈ હતી. તેઓએ તેના મૃતદેહને ખાટલા પર લીધો. તેની આંખોમાં હજુ પણ આંસુ હતા. તેણીનું આટલું અચાનક મૃત્યુ કેવી રીતે થયું? તેઓએ તેના અંતિમ સંસ્કાર કર્યા. કોઈએ તેના માટે એક આંસુ પણ વહાવ્યું નહીં. એક દિવસ તે તેના રૂમમાં હતા. એક દિવસ શિવની બીજી પત્નીએ પોતાના રૂમની સફાઈ કરતી વખતે તેના રૂમમાં કેટલાક રિપોર્ટ્સ અને દવાઓ જોયા. તે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ કે તેને બ્રેન ટ્યુમર થયો હતો. કોઈને નથી ખબર કે તે કેટલા સમયથી આ પીડાથી પીડાઈ રહી હતી. તે લખતી પણ હતી એક ડાયરીમાં. એ તે તેના દર્દને લખતી હતી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. તેની ડાયરીમાંથી કેટલાક શબ્દો: શિવા મારાથી નારાજ છે અને મારી તરફ જોતો નથી. આજે મેં આખો દિવસ કામ કર્યું. શિવે મને ઠંડુ પાણી પીવડાવ્યું. હું ખૂબ ખુશ છું. શિવ કહે છે કે હું ખૂબ સારી છું, પણ છતાં મને ખબર નથી કે તે મારાથી કેમ દૂર રહે છે. આજે હું તેના માટે તૈયાર થઈ હતી. મેં મારી જાતને માવજત કરી હતી, પણ ગાંડાએ મને એકવાર પણ હાથ ન લગાડ્યો. મેં દૂર જોયું નહીં. પછી હું ગુસ્સે પણ નથી. તે મને ખૂબ ઠપકો આપે છે. હું કોઈ પણ કહું તો મને જીવલેણ રોગ છે, પણ હું શિવને કહીશ નહીં, તે ચિંતિત થઈ જશે. અમારું ઘર તૈયાર છે. મેં મારા રૂમને ખૂબ સજાવ્યો છે. શિવના બીજા લગ્ન કરી રહ્યા છે. જો મને ઘરમાંથી કાઢી મૂકવામાં આવશે તો હું ક્યાં જઈશ? ત્યાં કોઈ નથી. હું દાસી બનીને મરું ત્યાં સુધી અહીં જ રહીશ. શિવ તેની કન્યાને ખૂબ પ્રેમ કરે છે. તે તેની બીજી પત્ની માટે એક બર્ગર લાવ્યો. મેં કહ્યું, મને પણ લઈ આપ. તે કહે છે, મારું મન બગાડશો નહીં. વાસણ ધોઈને હું ખુશ છું કે મારી પાસે માત્ર એક બર્ગર હતો. હું આજ સવારથી ઊભી થઈ ત્યારે મને લાગતું હતું કે મારો શ્વાસ બંધ થઈ રહ્યો છે, મારો સમય નજીક છે. કાશ હું શિવની બાહોમાં મરી શકું. કાશ શિવ મારું દર્દ સમજે, મને ગળે લગાડે. હું શાંતિથી મરી જઈશ. શિવ, જો તું ક્યારેય મારી ડાયરી વાંચીશ તો તો મારા મૃત્યુ માટે પોતાને જવાબદાર ન ગણીશ. હું તમને ખૂબ પ્રેમ કરું છું. તે માત્ર નસીબ છે. કદાચ હું સુખ માટે નસીબદાર નથી. લખ્યું હતું. અને હા પાગલ, હું તો તારી જોડે એક જ બર્ગર માગતી હતી. મને કંજૂસ લાવી આપ્યો હોત તો શું થાત? ઠપકો આપવાની શું જરૂર હતી? તારી બીજી પત્નીનું ધ્યાન રાખજે. તારે બાળક થશે ત્યારે હું ત્યાં નહીં હોઉં તો તું ચોક્કસ મારી રાખ સામે આવીશ. એકવાર તારી પૂનમ. શિવ, બહુ દુઃખ થાય છે. હવે હું લખી પણ શકતી નથી. શિવ, મારું દિલ તારી પાસે આવવા ઈચ્છે છે, પણ હવે બધું અધૂરું રહી ગયું. પૂનમ ચૂપચાપ મરી ગઈ. શિવ ડાયરી વાંચીને બહુ રડ્યો, પણ હવે રડવાનો શું ફાયદો? ખબર નથી એ બિચારી કેટલી રડી હતી. તેની રાખ સામે બેઠો ખૂબ રડ્યો અને માફી માંગવા લાગ્યો, પરંતુ હવે તે ક્યારે પાછી આવશે મને નથી ખબર કે આજે પણ કેટલી પૂનમ એવી છે જેઓ પોતાના જીવનસાથીની ઉદાસીનતા સાથે જીવે છે, જેઓ પીડા સહન કરે છે અને ફરિયાદ નથી કરતી. આ અમૂલ્ય લોકો અમારા જીવનસાથીને પ્રેમથી જુઓ. હું ભગવાનની કસમ ખાઉં છું, કોઈ વ્યક્તિ દુનિયા છોડી દે તે પહેલાં દરેક દુઃખ અને સુખ ભૂલી જાઓ. જ્યારે તમે સમજો છો ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. દોસ્તો, વીડિયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ તમારો, દિલથી આભાર. Thank you so much.